ભરૂચની dudhdhara dairyની ચૂંટણી પહેલા જ વિવાદ શરૂ થયો હતો, તેવામાં મેન્ડેટ અંગે મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. સાથે જ મનસુખ વસાવાએ મેન્ડેટ અંગે પ્રદેશ ભાજપની ભૂલ થઈ હોવાનું કહ્યું છે. આ સાથે જ પ્રકાશ દેસાઈ બિનહરીફ થતાં મનસુખ વસાવાએ અનેક સવાલો ઉઠાવ્યા છે. શું છે dudhdhara dairyનો વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભરૂચની dudhdhara dairyની ચૂંટણીમાં ભાજપ સામે જ ભાજપના નેતાઓ પડ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. સાંસદ મનસુખ વસાવાનો આરોપ છે કે જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર ગાંધીનગર કક્ષાએ મેન્ડેટ અપાયા છે. જો કોઈને સસ્પેન્ડ કરાશે તો આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભામાં નુકસાન થશે. આ સાથે જ પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા મનસુખ વસાવાએ અનેક સવાલ ઉઠાવ્યા છે. dudhdhara dairyની ચૂંટણીને લઈને ભાજપમાં આંતરિક ઘમાસાણ ચરમસીમાએ પહોંચ્યું છે. પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ વિરુદ્ધ ભાજપના જ આગેવાનો સામસામે મેદાને આવ્યા છે. ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની સામે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઉતારી છે. ઘનશ્યામ પટેલ હાલ dudhdhara dairyના ચેરમેન છે, ત્યારે તેઓની સામે ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પેનલ ઉતારી છે અને ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલમાંથી પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ એક નહીં પરંતુ બાર ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે અને અરુણસિંહ રાણાના સમર્થનમાં ઉભેલા ત્રણ ઉમેદવારોમાંથી એક ઉમેદવાર પ્રકાશ દેસાઈને માજી ચેરમેન ઘનશ્યામ પટેલે બિનહરીફ બનાવ્યા છે. પણ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ નમતું જોખ્યું નથી અને ઘનશ્યામ પટેલે આ બાબતે કહ્યું છે કે પોતાના પુત્ર સાગર પટેલ સહિત ભાજપનો મેન્ડેટ ન મેળવનારા કેટલાક ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચી લીધા છે. આ મામલે હવે સાંસદ mansukh vasava લાલગુમ થયા છે અને શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, તેમને સાંભળીએ.
bharuch નર્મદા જિલ્લાની ખૂબ મોટી સહકારી સંસ્થા dudhdhara dairyની ચૂંટણી ઓગણીસ તારીખે છે. નવ તારીખે કેટલાક લોકોએ ફોર્મ પરત ખેંચી લીધા છે. પાર્ટી એ કેટલાક ઉમેદવારોને એના ઝોન પ્રમાણે મેન્ડેટ આપ્યા છે. હવે અપક્ષ જે લોકો લડી રહ્યા છે એમાં પણ કેટલાક ભાજપના જ છે અને આ જે મેન્ડેટ પ્રક્રિયામાં પાર્ટીએ ધ્યાન ન આપ્યું એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી એ એક શિસ્તબદ્ધ પાર્ટી છે, સરકાર વાર પારદર્શક વહીવટમાં માને છે. તો ખરેખર તો આ મેન્ડેટ જિલ્લા સંકલન સમિતિ કે જે જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, જે જિલ્લાની સંકલનની પાર્ટીની જે સમિતિ છે એમાં ચર્ચા થવું જોઈએ તો પછી મેન્ડેટ આપવાનું, કારણ કે કયો કાર્યકર્તા કેટલો સક્રિય છે, શું છે એ જિલ્લાના લોકોને ખબર કે તાલુકાના લોકોને ખબર.
પણ એ એ પ્રકારની પ્રોસિજર નથી થઈ. કોઈક ને કોઈ પ્રકારે ઉતાવળો આ નિર્ણય લેવાયો છે. એના કારણે આજે પાર્ટી પાર્ટીના લોકો અંદર અંદર આજે લડવાના છે અને એ આવનારા દિવસોમાં પાર્ટીને નુકસાન થવાનું છે અને અમારી તો કફોડી સ્થિતિ થવાની છે. જે મેન્ડેટના જે ઝોનમાં જે કાર્યકર્તા જે લડે છે એ ભાજપના છે ને એની સામે લડે છે અમુક મોટા ભાગના એ ભાજપના છે, અને કેટલાક ભાજપના દિગ્ગજ નેતાઓ પણ જે પોતપોતાના મેન્ડેટવાળાનો પણ પ્રચાર કરવાના, કેટલાક વ્યક્તિગત રીતના જે મેન્ડેટ નથી અપક્ષ લડે છે, કેટલાક દિગ્ગજ નેતાઓ એમનો પણ પ્રચાર કરવાના, કારણ કે વ્યક્તિગત સંબંધ હોય, કેટલાક સહકારી સંસ્થા સાથે વર્ષોથી એકબીજા સાથે જોડાયેલા હોય, જેના કારણે અમારી જવાની બહુ કફોડી પરિસ્થિતિ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પાર્ટી એક એક મોટામાં મોટી ભૂલ કરી છે અને હું તો એવું સ્પષ્ટ માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે અને સરકાર પણ પારદર્શક વહીવટમાં માને છે. તો આ એક કરોડો રૂપિયા જેની પાસે સહકારી સંસ્થા પશુપાલકોનો જે વહીવટ કરનારી સંસ્થા છે કરોડો રૂપિયાની, તો એમાં એક સારો વ્યક્તિ ચૂંટાઈને જાય જે હંમેશા પશુપાલકોની ચિંતા કરે, એનો ડેરીને વ્યાપ કેમ કરીને વધારી શકાય, જિલ્લાના હિતમાં એ ડેરી ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપનારો એક મોટો ઉદ્યોગ છે. તો આવનારા દિવસોમાં બીજી પણ નવી મંડળીઓ ઊભી શકે ઊભી થઈ શકે છે અને જે વર્તમાન જે મંડળીઓ છે એને કેમ કરીને એમને યોગ્ય એને રોજગારી આપી મળી શકે છે, એને કોઈ દૂધનો ભાવ યોગ્ય પ્રમાણમાં મળે કે નથી મળતો એ પણ જોવું જોઈએ. આ બધી રજૂઆત કરનારો ખેડૂતોના હિતમાં, પશુપાલકોના હિતમાં વાત કરી શકે એવા લોકો ચૂંટાઈને જાય તો ખૂબ સારી વાત છે, જેથી જિલ્લાના હિતમાં આ dudhdhara dairy આવનારા દિવસોમાં ખૂબ સારી રીતના કામ કરી શકે છે. આજે દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકાર થકી અનેક લોકોને કોઈને કોઈ પ્રકારની રોજગારી મળે એ આખો અભિયાન ચલાવી રહ્યા છે. તો dudhdhara dairy પણ bharuch અને નર્મદા જિલ્લાની અંદર સારી રીતના ચાલે તો ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકોને રોજગારી મળી શકે છે, એ સ્થિતિનું નિર્માણ કરી શકે. પણ તે ક્યારે કે સારા વ્યક્તિ ચૂંટાઈને જાય તો. અને હું તો આશા રાખું છું કે જિલ્લાના હિતમાં, જિલ્લાના પશુપાલકોના હિતમાં સારા લોકો ચૂંટાઈને જાય.
સાંસદ મનસુખ વસાવાએ આરોપ કર્યો છે કે જિલ્લાની સંકલન સમિતિમાં ચર્ચા કર્યા વગર જ ઉમેદવારી જાહેર કરાઈ છે, જે પાર્ટીની મોટી ભૂલ છે અને સહકારી સંસ્થાની ચૂંટણીમાં ભાજપના જ આગેવાનો સામસામે આવતા આવનારા સમયમાં પક્ષને નુકસાન થવાની શક્યતા છે. સાંસદે વધુમાં જણાવ્યું કે આ નિર્ણયના કારણે bharuch અને નર્મદાના જિલ્લાના આગેવાનો કફોડી પરિસ્થિતિમાં મુકાયા છે, કારણ કે ભાજપના નેતાઓની બંને પેનલ લડી રહી છે ત્યારે અન્ય આગેવાનો કોનો પ્રચાર કરશે તે અંગે પણ હવે મૂંઝવણ ઊભી થઈ છે. હાલ તો જે dudhdhara ડેરીની ચૂંટણીને લઈને વિવાદ શરૂ થયેલો છે તેને લઈને સાંસદ mansukh vasava છે તે લાલઘુમ થયા છે અને તેમણે ભાજપ સામે નારાજગી પણ વ્યક્ત કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.